સાંજે નવ દસ વાગ્યા તો સાડા દસ વાગ્યા પછી કટર ગયું ને મમ્મી?
હા,
અમારે જો ઘઉં છે ને નીકળી ગયા.
પોણા બે કલાક થઈ. હા, ઢેગલા મોઢે થઈ પડ્યા હો.
ભગવાને મલક દીધા હતા, મલક દીધા હતા નહીં દીધા છે.
હા
અમે વિચાર્યું હતું ને એથી વધુ નીકળ્યા છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં? તો બસ જો નવ વાગી ગયા ને આજ થશે ને શિવન વહેલી તૈયાર કરી દીધી. ભાવેશભાઈ જાહે ને મૂકવા આજ તો મમ્મી
હા, મેં એને કીધું, મેં કીધું તાર પપ્પા છે ને પાણી વારે, એ તું હા તું મૂકી આવજે.
જવારમાં કા? હા, નકર પછી ખોટી થઈ રહી ને.
તો
એ ભાવેશભાઈ હજી તૈયાર થઈશ ને અટાણમાં હજી આમાંય સીવું ને છે ને સાડા નવનો ટાઈમ છે, અટાણમાં હજી વાર છે. તે સાડા નવમાં પાંચ દસ હોશી આવશે ને તો એ મૂકી આવશે.
હમ
તા તો ભાવેશભાઈ ને એ નીકળવાનો ટાઈમ થઈ જાય એટલે એ તૈયાર થઈ સીવું વહેલી કરી દીધી, એ રેડી છે. પછી મેં કીધું જાઉં ગાયને રોટલી દાન અધૂરા ફળિયા હતા એ મમ્મી જો વારતા હતા તે વારીને આકડી જાય ને હાવેણો બાંધતા હતા સરખો.
હા, હામણે ઓલો થઈ ગયો તો
ઓલો ને જ ફાવતો મોટો,
એ મને તો જરાય ન ફાવે.
એ મોટો છે ને એ આ હાલે બ્લોકમાં વારવામાં, વા છે ને આપણે આમ ન આવે, આમાં હરખા આવી જાય એટલે ન્યા નથી હાલતો.
તો કે પાંદડા ન આવે, આમ હરખા આવી જાય.
થઈ ગઈ તૈયાર? હા થઈ ગઈ પછી. હા તે એ ઓલા પાંદડા ધૂળમાંથી છે ને હરખા આવે નહીં, ટૂંકા હાવેણામાં અસલ આવી જાય ને ફટાફટ વરાય. મોટામાં ના મોટો તો અહીં હાલે વારવામાં થોડોક ખહાઈ જાય ને ટૂંકો થઈ જાય ને પછી હાલ.
ચારા પાડવામાં ને હાલે અસલ.
હા એમ
હું ઉપર લઈ ગઈ હતી ને એવો એ બાંધ્યો હતો કે ઓલી સાજરીમાં પુગાય તો નહીં આપણાથી ત્યાં, પણ મોટો હામેણો હતો ને તે ઝારા અસલના પડી ગયા.
હા હા તે દી કે હા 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 ઈ ઓલી સાઈડની જે બહાર નીકળે ને ઓલી બાજુની ત્યાં તો નકર કોઈ રીતે મેળ ન આવે, ફુગાય જ નહીં.
હા, એમાંથી કઈ રીતે પુગાય જ નહીં. ને ઓલો હતો એ ભાંગી પડ્યો, બીજું ઝારા પાડવાનું હતું.
હા ઈ તો ઈ તો બે વર્ષથી હતું, એનો વાક થોડો છે.
હા,
તો ભાંગી પડ્યો. હવે ગાયને ગોળ રોટલી દઈ દઈએ.
હાલો, રોટલી આવી ગઈ, આજ ઊભી ના થઈ કા, નકર તો ઊભી થઈ જાય. લે, અમારો રાજા કામ કરતો હોય, રાજા હુઈ ગયો હોય કે પછી ખેતરમાં પપ્પાને વાહે ઈમણો ગયો હોય. ઈમણો જાહે તો જો કે માતણાઈ બોલાવશે, એ આવે ને. આ રહ્યો હું તો આજ તો હેઠે હુઈ ગયો, આજ તો હેઠે હુઈ ગયો ચોર્યો. વાહ, હું તો છે ઊભી રે જીરીક વાર, જીરીક વાર રહીને જાજો, ન કરતો. જો અહીં હુઈ ગયો રાજા, ખાટલે ન થવું આજ. હે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયો ને મારો દીકો જાજા દીએ રેડી થઈ ગઈ ને? ઉતાવળ આવી જવાની. હાલો તો આને છે ને ફૂલ ઉતાવળ આવી સીવું ને હવે. વાહ ભાઈ, કાકા મૂકવા જાહે આજ તો. રાજા તને હમણાં છે ને પૂરાવ દઉં ખાટલે હો. ટાટા માર દીકો, બાબાઈ બાબાઈ. કાકાને પછી મોડું થાહે જવાનું. હાલો શર્ટ મૂકી જાવ, હમણાં ગઈ નથી ને. માર દીકો બાબાઈ. ઊંટણી છે ને જીરીક મેં કીધું તડકો ન લાગે એવા હાટું અહીંથી બાંધ દઉં, અહીંયા જઈ ને પછી છોડી નાખજે, પછી આવી ને તે પાછી બાંધ લેજો, સમજો? નકર બપોરે આવી તો પછી બહુ તડકો લાગે ને. વાલું કર ને ચીક ચીક. ભાગો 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 ભાગો, ચાલો ચાલો. જો મેં કીધું તું ને કે આ ઘઉંનો નજારો એકવાર જોઈ લ્યો. અમારે છે ને રાતે ઘઉં કાઢી લીધા, રાતે એટલે સાંજે નવ દસ વાગ્યા તો સાડા દસ વાગ્યા પછી કટર ગયું ને મમ્મી.
હા, દોઢ પોણા બે કલાક થઈ.
અમારે જો ઘઉં છે ને નીકળી ગયા. હા, દોઢ પોણા બે કલાક થઈ એટલે દી જેવું પછી સાંજે શૂટિંગ ન આવે એટલે થોડુંક શૂટિંગ સાંજે કર્યું હતું. લાઇટમાં દી જેવું તો ન જ આવે ને કે મમ્મી?
હા, દિવસ જેવું તો ન થાય.
દિવસના તો આપણે સ્લો મોશનમાં મસ્ત મસ્ત શૂટિંગ કરીએ કટરનું, ઘઉં કાઢતા હોય. પણ હવે પછી સાંજે એનો ફોન આવ્યો હતો કે
હા, એને પાછો ઓર્ડર વધારે હોય તો આપણે ટાઈમે તો ન કાઢે ઈ.
હા તો આપણા ટાઈમે જ ન કાઢે. તે અમારે ઘઉં તો નીકળી ગયા ને હટાણ ઢેગલો ઢાકેલ રાખ્યો. હવે ઢેગલો છે ને સાંજે ખોલશે ને તો અહીંયા દેખાડી. ઘઉં તો સારા થયા, સાંજે ઢેગલો ખોલશે. અટાણે શું છે કે તડકાને ખોલાય નહીં, સાંજનો ઢાંકી દીધો એટલે રોંઢે હવે પાંચ વાગ્યા પછી ખોલશું. આમાં લોયરું તો મમ્મી રહી ગઈ છે જો અહીં.
આવી તો રહી ગઈ લોયરું. ઓલા ઢોરી ગયા હતા ને ઈ વાઢીને જો ભેરા નાખી દીધા હોત ને તો નો વાંધો આવત, નીકળી જાત. પણ હવે ઈ ક્યાંક ક્યાંક રહી ગયા, આમ તો આવી ગયા છે. હવા હવા મારે ને એટલે આવી તો ગયા છે, પણ ક્યાંક ક્યાંક કોક કોક રહી ગયું લોયરું. એવડો ઢેગલો છે ને જો થયો છે મારે. હાંજે ખોલશે તો એ બતાડી ને બસ. હવે પપ્પા પાણી વારે છે ને હવે મારે જ જાવું છે ઘરમાં કામ કરવા. ગદપને એવું છે ને વહેલું વાટ લઈએ. અડધું ફર્યું વાર લીધું, પછી શિરામણનું ટાણું થઈ ગયું તે હું છે ને વહી ગઈ રોટલી વઘારવા, ચા બનાવવા. ખાઈ લીધું, શિવુન ખવડાવ્યું ને શિવુન તૈયાર કરી દીધી. એટલે અધૂરું ફર્યું હતું એ પછી મમ્મી એ પૂરું કરી દીધું ને એ પાંદડા ફરે છે. હવે સાડા આઠ લાઇટ આવી ને એટલે પપ્પા છે ને ડાયરેક્ટ કુંડા ભરી લીધા. કુંડા ભરીને પછી છે ને હવે જવાર પાવાનું ચાલુ કરી દીધું. ત્રણ ક્યારા પીવરાવાઈ ગયા ને છે ને ચોથા ક્યારા આમ જો જઈશ ઓલી બાજુ પીવરાવતા આવે છે. ત્રણ પી ગયા ને હવે છે ને ચોથામાં જઈશ. એટલા પીવરાવી લે ને તો મને એમ છે કે સાડા અગિયાર બાર તો થઈ જાહે. એટલે શિવુન તેડવા જવાનો ટાઈમ થાય ને તાતા પીવરાવી લે, એટલા જવારનું કામ એ પૂરું થઈ જાહે.
પોણા બાર વાગ્યા અને પપ્પા છે ને જો આકડી જ ખેતરમાંથી આવ્યા જવાર પીવરાવીને. પેલું પાણી હોય ને એટલે વાર લાગે, ધીરે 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 અંદર ઉતરતું જાય એટલે વાર લાગે. તે એકવાર આવ્યા હતા વૈશમાંથી ચા પાણી પીને પાછા આવ્યા ને એવા છે ને વૈયા ગયા હતા. તે અટાણે બસ પીવરાવાનું કામ પૂરું થયું. તે આવીને જરીક વાર પોરો ખાધો, હાથ પગ ધોયા ને પછી છે ને શિવને તેડવા ગયા. હજી શિવને તો હવા બાર વાગે પછી તેડીને આવશે, પણ હજી જરીક વાર દુકાન એને ખોટી થવું જોઈએ ને, એટલે છે ને હવા બાર વાગે પછી આવશે ને. જો રૂપારી જવાર પીવરાવાઈ ગઈ ને બસ હવે આજે મારે રાંધવાનું વહેલું છે. મમ્મી રોટલા ઘડી લેવા આવ્યા, આગળ દૂધનું કરી લઈ. મારે આજ છે ને એવું ખાવાનું મન થયું હતું એવું કરવીશ. મેં કીધું હાલો હવે મમ્મી આગળ રોટલા ઘડી લઈને તો પછી કરું, એટલે તાતા પપ્પાને જીવ આવી જાય તો એ પાછું શું છે કે ગરમા ગરમ જ ભાવે, એટલે આગળ છે ને બનાવી નાખી અંતરાણ મૂકી દે ઓરી. પછી ઘણા આ એવું ખાતા હોય ને ઘણા એને ખબર ન હોય. વધારે છે ને અમારા ગામડાવાળા લોકોને ખબર હોય, સિટીવાળા અમુક લોકોને ખબર ન હોય, અમુક ખાધી જ ન હોય ને ખબર જ ન હોય. તો આગળ જો મારે બનાવીશ. હે હે આ છત્રી લઈને શું કરે તું? તડકો લાગે તો બસ ઘરમાં રહેવાય ને, બાયણે ન નીકળાય.
I C
હે, બાયણે ન નીકળાય, તડકો લાગતો હોય તો ઘરમાં રહેવાય.
E C
એ તો વરસાદ આવે તો છત્રી લેવાય, અટાણે હોય તડકાની કે હોય હોય. પણ આ જાવું કેમનું? તું રેડી થઈ ગઈ? જાવું જ ક્યાંય? હે, જાવું ક્યાંય? ક્યાં જાવ?
Ado Ado
હે mummy, તમે કઈ સમજો કે
ના ના, હું તો કઈ સમજતી નથી.
ના સમજા? શિવ એકવાર કહેતા દાદીને
Ado
આબરો.
આઈબ્રો કરાવવા જાવ. કેને જાવું?
તું આબરો જેવડી છે.
કેને જાવું?
E E
હે, મમ્મીને? હે, મમ્મીને આઈબ્રો કરાવવા જાવ એમ? તે તું તો અહીં દાદી પાસે રહી ને,
Au
ન્યા હું પેરું કામ છે?
પાંચ વાગી ગયા ને હવે છે ને જે પ્રમાણે શિવુએ કીધું ને એ પ્રમાણે છે ને અમારે જવું છે પાર્લરમાં. રૂપા રૂતા નથી થવા જાવું, ખાલી આઈબ્રો કરાવવો છે. એ ક્યાંક આવા જવાનું હોય તો જવાનું હોય, બાકી હું જોકે કરાવતી નથી. એ મારે હાહુ માન પછી હાહુમાં તમે કોઈ દી કરાવ્યું આઈબ્રો?
ના રે ના, ઈ વળી કાં એવું કરાવવાના હોય, જે હોય ઈ હોય. આપણે ડોહા માણસ કાં હોય
એમ નહીં, તમે પેલા કોઈ દી જાતા?
પેલા. ના રે ના, કોઈ દી સમજતા નહીં,
ઈ તો કહું તમે કોઈ દી કઈ એવું
કોઈ દી સમજતા નહીં કઈ.
એ તો કેને ભૂમિ ક્યાંક જાવું હોય આડાવરું તો તો કરાવું.
હા, અટાણની અટાણની છોકરીને એમાં ના નહીં, બધું કરવું પડે આ જમાના પ્રમાણે.
તો તા તૈયાર થવું પડે ને પછી.
જમાના પ્રમાણે પણ હું ઈ જો કે બીજું કઈ તો નથી કરાવતી, ક્યાંક જવું હોય ને તો ખાલી આઈબ્રો કરાવું તે જાવું છે. તે ભૂમિને આગળ કીધું, મેં કીધું આય મારે હથવારો, હું કાલ તો જઈ આવીશ તી. હવે ભાઈ આ મારી કયું ની વાટ જોતી હતી. ભૂમિ ભૂમિ
હાલો શિવ, જાવું ને?
હાલો જઈ એકવાર કહી દે ભૂમિને શું કરવા જાવ.
Apple.
હાલો મમ્મી, આમ વેલર જઈએ તો વેલરી આવતી રહી.
હા
અહીં ગામમાં છે ને અહીંથી આગળ આમ વયું જાઉં, દસ મિનિટમાં પૂગી જાઉં, દસ મિનિટમાં પાછું વયું આવીશું. એટલે અડધી કલાક થાય ને તો પાછું અહીં પૂગી જાઉં, જઈ આવીશું, આઈબ્રો કરાવીને પાછું પૂગી આવીશું. ને પછી ભાવેશભાઈ આવે ને પછી પપ્પાએ કીધું કે ટાઢી ઘડીનો ઓલો ઢેગલો ખોલવાનો છે, એટલે હાવ ત્યાં હીરું આવી જાય ને પછી સોક વાગ્યા પછી હજી ઢેગલો ખોલવાનો.
હા, આવે પછી ખોલશું તો હવે.
હમ
તો કેમ છો બધા? ને અમે ઘઉં નીકળી ગયા ને ખેતરમાં પૂગી ગયા ને મમ્મી ને હવે હું મમ્મી આ એકલી એકલી હું સાફ કરવા માંડી હું એકલી?
ઓય, આ ઢેગલો સાફ થાય આ
ઢેગલો સાફ કરવા માંડ્યા.
<laughs>
વખતે તો ઘઉંમાં ઢેગલા મોઢે થઈ પડ્યા હો.
ભગવાને મલક દીધા હતા, મલક દીધા હતા નહીં દીધા છે.
હા,
અમે વિચાર્યું હતું ને ઈથી વધુ નીકળ્યા છે,
ઘણા થયા ઘઉં.
લગભગ પાંસઠ ટાંકી ભરાણી.
પાંચ, હા, પાંચ ટાંકી ભરાણ.
પપ્પા ને ચાર સાડા ચાર નો આડે ગાળે હતું, પણ અમારે બોલો પાંચ ટાંકી ભરાણી ઘઉંની. ઘઉં તો સારા થયા. તો અટાણે છે ને આગળ ઢેગલો ખોયલો, ભાવેશભાઈ ખોયલો. અમે હું ભૂમિ આવી ને તો ઢેગલો ખોલેલો હતો, મેં કીધું જરીક ટાઢો ઢરે ને તો જઈએ. પછી તડકાની આ ફોને ભેરો નથી લઈ ગયા એમને, આને ઘણી ઘણી પછી તેડવી હોય કે પછી અહીંયા આઈબ્રો કરવા ગયા, અહીંયા ફોને ભેરો નતો લઈ ગયા. ભાઈ એક અડધી કલાકમાં એમ તો આવતી રહી હતી.
પછી આ હું આપડે ઓલા નવા ઘઉં થયા એટલે હું સેવ કરી શું કે શું કરે?
ઈ
પેલા તો આપણે આપણા બાપાને જે લાપસી કરવાની,
લાપસી લાપસી સવાર દઈએ
હા,
પછી જે કરવું એ કરી.
કરીને
એવું હોય નઈ, પેલા લાપસી કરે ને પછી કઈક બનાવીએ આપડે
શું બેહી જા, પછી કંઈક બનાવીશું.
<laughs> લાડવા.
હા લાડવા બનાવાય, કેવું તા બનાવી હતી ને હેવું તા ખાઈએ છે. લાડવા બનાવીશું પછી પેલા ભરડી નાખશું ભેરું મમ્મી, પેલા લાપસી જવાર લેશું ને પછી બે દી પછી એ લાડવા બનાવી નાખશું, એટલે હારે ભરડી લેવું બરાબર.
હા,
આવીને છે ને શોર્ટ વિડીયો ઉતાર્યો ને પછી હમણાં આવ્યા ને ભાવેશભાઈ ફોન હાથમાં લીધો. મેં કીધું હાલો હું તમારા હાથમાં ફોન હું લીધો, તમે જ ઉતારો. કે હાલી કે હરખો એ કે આવ્યો ને જોઈ લ્યો એ કે. હું કહું રેડી રેડી જ છે, નકર ભાવેશભાઈ ફોન હાથમાં લઈ નહીં, અમે ઉતારતા હોય આમાં. ભાવેશભાઈ નો લઈ ફોન હાથમાં, શોર્ટ વિડીયો ઉતારવો હોય તો અહીંયા લઈ. મમ્મી કેટલાક સાફ કરવા, કેટલાક કર?
આ સોના સાફ થાય તો બેઠી બેઠી ખડનું બી ને એવું બધું કાઢું. આ તો વેપારી એમને એમ લઈ જાય, આપણા ઘર પૂરતા ભરવાના છે.
હા, આ ભલે ઓલું ઓલા દેખાતા હોય પુતરા, પણ એ અમારે એમને એમ જ સીધા વેપારી લઈ જાય. અમારે ઘરના અમે ભર લઈએ ને પછી ઓલામાં મશીનમાં સાફ કરાવી લઈએ. અમારે તો એમને એમ બધા ખેડૂના દેવાઈ જતા. ઈ અટાણ માથાકૂટ મટી ને
હા, ઈ માથાકૂટ મટી હો.
આમ એને એના વેપારીને સાફ કરવા જોઈએ એટલે બધું થઈ જાય છે.
ઈ લોકો કરાવી લે, થઈ જાય, ઈ હારે કરાવ લે.
એટલે પેલા બધું કેતા કે આમ પૂતરા છે ને આમ છે,
હવે તો લઈ જ જાય છે.
હા, હવે ઈ કઈ નથી કેતા. હવે તો કલર જોવે ઘઉંનો.
હા
કલર ને કેવાક મોટા છે નાના.
હા, જાડા જાડા ઝીણા જોવે.
હા, નાના મોટા જોવે ને કલર જોવે ને તો સે આપણે તો પેપડા જેવા ઘઉં ને રાતા છે એકદમ.
હા,
ભાઈ સીવું ઢકવે
કેવે ને
આ થોડુંક ખેંચવું જો, ઉભા રહ્યો એક મિનિટ, થોડુંક ખેંચી લઉં, અહીંથી હજી દેખાય છે. હા રેડી, અહીં રેડી ભાઈ, ઢકવી દીધો. હવે વજન મૂકી દો ચારેય ખૂણા. અમારે સીવુંને ના પાડીએ તો એ બધું ભેરું કરવું જોઈએ કા? કરવું જોઈએ ને શિવામ? બધાને શું કહેવાનું એકવાર કહી દો.
Bye.
ઊભી રહેજો, પાછી આવું. હાલ હવે કેતા કેતા એકવાર દીકા ઈ વજન મૂકે, મમ્મી જોઈ લેજો. પછી પછી મૂકજે, પેલા કે
Shadow. Shadow.
Like કરજો ને હુઈ જાજો.
થઈ જાય.
ના મૂકજો તો મમ્મી.
હાલો મૂકી દે,
હા, એને મૂકવું મૂકજે ને. હા, આય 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 ન્યા આય ન્યા મૂક.
આય વચ્ચે વચ્ચે ને મૂકી દે, બસ લે.
હા, બસ.
હાલો હવે છે ને ઘેર ભાગીએ. બોલતા કેતા હાલો ઘેર જઈ કેતા. હે આમ જો તો કેતો કેતો પાછું કેતો
એ હાલો ઘેર જઈએ.
એકવાર કેતો દીકો કેતો એકવાર હું કેતી હતી?
Shadow. Bye bye.